જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રોને, આજે હું તમારા માટે મસ્ત મજાની શેરડીના વાડ વિશે માહિતી લઈને આવી ગયો છું. જ્યાંથી તમારે શેરડી વાવશો છે ત્યાંથી પાકે ત્યાં સુધીની તમારી શેરડીની તમામ આ વિડીયોમાં માહિતી બની મળી જશે તમને. તો શેઠ સુધી વિડીયો જોજો ને વિડીયો ગમે તો લાઈક કરજો અને તો સબસ્ક્રાઈબ કરજો. તો પહેલાં તો મિત્રો આપણે હવે વિડીયોની વાત કરીને શરૂઆત, તો પહેલેથી વાત આપણે અહીં નાથી કરીએ કે શેરડીના બિયારણથી. કેમ કે પહેલાં શેરડીનું બિયારણ જોઈ શેરડી વાવવા માટે. તો શેરડીનું બિયારણમાં મિત્રો તમને હું વાત કરું ને તો તમારે એને છે ને કાતળિયું કરવાની, ત્રણ ત્રણ ગાંઠુંનું, બે બાજુ ગાંઠ ને ખાસ મિત્રો ખાસ એ રાખવાનું, એની ગાંઠ નહીં કપાવા દેવાની. એ ગાંઠવાળું ત્રણ ત્રણ કાતરાનું કટિંગ કરવાનું. કટિંગ કરીને બાદ તમારે પછી એને આમ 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 પેલું ઓળું કરવાનું. એટલે રપટો કેમ હાલે, એટલે કેરા કરે એવી રીતે તમારે આમ સાહ પાડવાના. સાહ પાડો પછી તમારે એને છે ને આમ બેથી ત્રણ ફૂટ જેટલી જગ્યા રાખવાની. જગ્યા રાખવાનું કારણ એ કે તમારે હાથી હાલે ને બીજું એ એને વાવવાની. તો તમારે આગળ એને પાણી ચાલુ કરી દેવાનું, પાણીની હારે હારે વાયલું જવાનું, વાવતું જવાનું, આમ કૂતાડતું જવાનું, એવી રીતે વાવવાનું હોય. તો હવે પછી વાવી દીધા પછીની વાત કરીએ તો મિત્રો, પછી ખેડૂત મિત્રો તમારે પાખું કરવાનું કારણ આવે તો તમારે હેરડી થોડીક કાચી હોય ને તમે કટિંગ કરીને વાવ્યું હોય તો થોડીક તમારે ખાલા પડવાની શક્યતા રહે ને. બાકી જો હાવ પાકી ગયેલી હેરડી હોય ને બિયારણની નોખી ને તમે એને વાવવાની વિચાર જ હોય ને તો એમાં બિયારણની નોખી વાવી હોય ને તો તમારે એ બહુ ખાલા ન પડે. ને જો કાચી હોય તો ખાલા પડે. તો પછી એને તમારે બીજા પાણે તમને ખબર પડી જાય કે કેટલી ઉગશે ને કેટલી નહીં. તો પછી બીજા પાણે એને ખાણા ખાણા બૂરી દેવાના હોય. અમારી ભાષામાં એને ખાના કહે, ખાણા, નકર એને ખાલા કહેવાય. તો એ તમે છે કે તો એ ખાલા બૂરી દેવાના હોય. પછી તમારે ઉગી ગયા બાદ શેરડીને પછી તમારે કાંઈ કરવાનું નથી. ને હવે મેન વાત એ કીધું ઉગી તો ગઈ, પણ મેન વાત ભૂલાઈ જઈને વાવવાનો સમય. તો એને હવે આપણે ચૈત્ર મહિના પછી વૈશાખ મહિનો આવે ને, એટલે વૈશાખ મહિના બેસતા તમારી શેરડીનો વાડ વાવવાનો. એટલે તમે થોડોક આગતરો વાવશો ને વરસાદ પહેલાં એક મહિને, તો તમારે ઉત્તરાયણ કહે ને આપણે અમારા ગામડામાં ખીચર કહે, એ એ ટાઈમે તમારી વાડ નીકળે તો તમારે સારો એવો ભાવ આવે, સો રૂપિયા દોઢસો રૂપિયા. ને એટલે તમારે આગતરી શેરડી હોય ને તો વાળ તમારો ખાલી થઈ જાય ને. અમુક શક્યતા એવી હોય કે વધારે પડતું વાવેતર શેરડીનું હોય ને તો એ વાળ તમારા વેચાવાની શક્યતા બહુ ઓછી રહે ને ભાવ તમને બહુ પૂરતો મળે નહીં, સિત્તેર રૂપિયા એંશી રૂપિયા મને મળે. તમારે જો આગતરી શેરડી હોય ને ખેડૂત મિત્રો તો તમારે એના ભાવ સારા એવા મળે, સો રૂપિયા એકોતરી પણ એકસો ચાલીસ રૂપિયા હતા જેને આગળ દઈ દીધી ને આગતરી શેરડીને એને આવી જાય ને અત્યારે સાઠનું કોઈ ધણી નથી થતું. એટલે આ એક ખાસ ધ્યાન રાખવાનું, થોડીક આગતરી જ વાવી દેવાની, એટલે તમારે એ ખાલી થવાની શક્યતા સો ટકા રહી જાય ને સારા એવા પણ પૈસા મળી જાય. તો વાવવાની રીત તો તમને કહી દીધી. હવે પછી આપણે ત્યાં ભેગા થયા મિત્રો વાવવામાં.
તો હેરડી ઉગી ગયા બાદ તમારે એને દોઢ એક મહિના પછી તમારે એને પહેલાં વાવતી વખતે તમને કહેતા ભૂલી ગયો, એને તમારે છે ને સાહમાં દેશી ખાતર ભરવાનું. દેશી ખાતર ભરવાથી તમારે ઉત્પાદન બહુ સારું એવું હેરડીનું આવે ને સારી એવી હેરડી ફેલાય, ફેલાય એટલે કે હેઠેલી ફૂટે. એટલે એના માટે એ તમારે દેશી ખાતર ફૂલ ભરી દેવાનું ને એની સાથે થોડોક ડીએપી બી નાખી દેવાનું. પછી તમારે એ બધું કર્યા પછી તમારે કોળી જ ગઈ છે ને મોટી મોટી થઈ ગઈ ગોઠણે ગોઠણે, તો એ પછી તમારે એને મોરેસ્યું નહીં ઓલું સોરી ઉરિયા ખાતર નાખવાનું. ઉરિયા ખાતર તમારે બે ત્રણ વાર નાખો એટલે હેરડીને હેરડી પાકવાની વાત કરીને તો મિત્રો દસ મહિનામાં હેરડી પાકી જાય. દસ મહિનાની આવક ને એમાં મહેનતની વાત કરીએ તો એટલી બધી કાંઈ મહેનત નથી, એકથી બે વાર નેદી નાખો એટલે હેરડી પાકી જાય. પછી એમાં ફક્ત ખાલી પાણી હોય, પાણી સિવાય કાંઈ હોય નહીં. ને હવે ખેડૂત મિત્રો આપણે એની વાત કરી દીધી, હવે બધી વાત પૂરી થઈ ગઈ. હવે એક છેલ્લી વાત તમને કહેતા ભૂલી ગયો છું, ભૂલી ગયો નથી પણ કહેવાની નથી, પણ છેલ્લે મારે કહેવાનું, એમાં મહેનત તો કાંઈ છે નહીં. ને હેરડીમાં તમે મિત્રો વાત કરીએ ને તો બીજી એક રીત છે ટીપકથી. તમે સાહમાં ટીપક મૂકી દો ને તો ટીપકથી પણ હેરડીનું ઉત્પાદન બહુ સારું એવું થાય છે. એટલે તમને મેં કહી દઉં એટલે નકર તમને પછી એમ થશે કે ટીપકથી થતી છે કે નહીં. નહીં, ટીપકથી એક નંબર ઉત્પાદન થાય એટલે તમારે એ બી મૂંઝાવાનું નથી. ને હેરડીમાં મિત્રો તમે સારી એવી મહેનત કરો, એટલી બધી મહેનત નથી પણ આમ એને વાવતી વખતે થોડાક ખાસ ધ્યાન રાખો ને ખાતરને આ બધું ક્રમશો રાખો ને તો સારું એવું ઉત્પાદન તમને શેરડીમાંથી મળે. ને તમને વાત કરું ને તો એક વીઘામાંથી મિત્રો દોઢથી લાખ રૂપિયા શેરડીના પૈસા મળે. મારે હેરડી હતી એટલે મને ખબર છે. હું મારે જો આમેલી હેરડી કાઢીને ખેડી નાખ્યું છે, દસ વીઘાની હેરડી હતી એટલે એક આપણે વાત કરીને અમારી પાસે હેરડી શિયાળા ખીયરમાં આવી ગઈ હતી ને બીજી ખીયર પછી શીસુડામાં આવી ગઈ હતી, નકર પછી છેલ્લે ન હોય છે ને તો ગોળમાં વહી જાય, એટલે હેરડી પડી તો ન રહે. સારા એવા તમને શેરડીમાં પૈસા મળે છે. એક વીઘાના દોઢથી બે લાખ, એટલે તમારે પાંચ વીઘાથી દસ વીઘાની હેરડી હોય ને તો પછી ત્રીસ લાખ રૂપિયાની હેરડી છે. ને તમારે એમાં ખર્ચની વાત કરીએ ને તો દોઢ બે લાખનો ખર્ચમાં તમારે પચીસ વીઘાનો નફો મળે. એટલે હેરડી કીધો ખેડૂત મિત્રો જરૂર કરજો. તમને આ વિડીયોમાં સમજાઈ ગયું છે, હેરડી વિશે બધી માહિતી મેં તમને આપી. તો વિડીયો મારો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને મળીએ આવા નવા નવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.